ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વડીયા તળાવ પાસે ટ્રેક્ટર પલટી જતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ત્રેવીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી તથા ત્રણના પણ મોત થયા હોવાના અહેવાલો સાંપડી રહ્યા છે. અકસ્માતમાં ત્રણના મોત નીપજ્યા હતા, જેમાં એક મહિલા અને બે પુરુષનો સમાવેશ થાય છે. આજે દશમ હોય જેને લઈ ઉમરલા વડિયા મંદિર ખાતે દર્શન કરવા માટે ગયા હતા, જ્યાંથી પરત ફરતી વેળાએ અકસ્માતની ઘટના સર્જાઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વડીયા તળાવ મંદિર પાસે એક ટ્રેક્ટરનો અકસ્માત સર્જાયો હતો. ટ્રેક્ટરમાં સવાર ત્રેવીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને એકસો આઠ સેવાની મદદથી ઉમરલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. કેટલાક વધુ ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ટ્રેક્ટર પલટી જતા આસપાસના લોકો બચાવ કાર્યમાં જોતરાયા હતા. અકસ્માતની જાણ વાયુ વેગે પ્રસરતા ઉમરલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લોકોના ટોળા એકત્ર થયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।